નમસ્તે ગુજરાત, નમસ્તે દર્શક મિત્રો. તો આપ જાણો છો કે દિવાળી આવી રહી છે અને દિવાળી પહેલાં ગુજરાતમાં પણ ફૂટશે રાજકીય ફટાકડા. વધુ એકવાર ભાજપ રચશે નવું મંત્રીમંડળ. મિત્રો, દિવાળી પહેલાં ગુજરાતમાં રાજકીય ફટાકડા ફૂટે તેવી સ્થિતિ સર્જાઈ છે. ગુજરાત ભાજપમાં હાલમાં બધું સમસૂથરું નથી. દિલ્હી દરબારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ હાજરી પુરાવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે ગુજરાત ભાજપની તાજી સ્થિતિની સમીક્ષા કરી હતી, જેનો અર્થ એવો પણ આંકવામાં આવી રહ્યો છે કે ગુજરાતમાં વધુ એકવાર નવું મંત્રીમંડળ અસ્તિત્વમાં આવશે. મિત્રો, દિવાળી પહેલા ભૂપેન્દ્ર પટેલ સરકારનું નવું મંત્રીમંડળ અસ્તિત્વમાં આવશે. રાજકીય સૂત્રો તરફથી જે પ્રકારે સમાચાર આવી રહ્યા છે તે જોતા કહી શકાય કે આગામી 16થી 18 ઓક્ટોબર દરમિયાન નવા મંત્રીઓની શપથવિધિ યોજાશે. શપથવિધિ બાદ કેબિનેટ મંત્રીઓની બેઠક બોલાવાશે. કેબિનેટ બેઠકમાં પોર્ટફોલિયો ફાળવવામાં આવશે. હાલ ભૂપેન્દ્ર પટેલ સરકારમાં મુખ્યમંત્રી સહિત 16 મંત્રીઓ સ્થાન ધરાવે છે. ગુજરાતમાં ભાજપની આગેવાનીમાં રચાયેલા પ્રધાનમંડળમાં આ સૌથી નાનું પ્રધાનમંડળ ગણાય છે અને હવે પછી વિસ્તરણ થનારા મંત્રીમંડળમાં 22થી 23 મંત્રીઓની શક્યતા રહેલી છે. દિલ્હી દરબારમાં સીએમ અને પ્રદેશ પ્રમુખ હાજરી આપ્યા બાદ ભાજપ આ તરીકેના સૂત્રોના જણાવ્યા અનુસાર વર્તમાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પ્રધાનમંડળમાંથી 7થી 8 મંત્રીઓ પડતા મૂકવામાં આવી શકે તેવી શક્યતા છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતને પ્રમાણમાં વધુ પ્રાધાન્ય આપવામાં આવે એવી સંભાવના હોવાનું કહેવાય છે. વર્તમાન મંત્રીમંડળમાં 5 નેતા સૌરાષ્ટ્ર ઝોનમાંથી આવે છે મિત્રો, જેમાં રાઘવજી પટેલ, મુળુભાઈ બેરા, કુંવરજી બાવળિયા, ભાનુબેન બાબરિયા અને પુરુષોત્તમ સોલંકીનો સમાવેશ થાય છે. મિત્રો, હવે જાણીએ કે સૌરાષ્ટ્રમાંથી કયા મંત્રીઓના પત્તા કપાશે તો બે નામ સામે આવે છે, જેમાં રાઘવજી પટેલ અને ભાનુબેન બાબરિયાનો સમાવેશ થાય છે. સૌરાષ્ટ્ર ઝોનમાંથી કોણ રિપીટ થશે મિત્રો? તો પુરુષોત્તમ સોલંકી, કુંવરજી બાવળિયા. પુરુષોત્તમ સોલંકીને હટાવવામાં આવે તો કોળી વોટ બેંકને યથાવત રાખવા તેમના ભાઈ હીરા સોલંકીની મંત્રીમંડળમાં નવી એન્ટ્રી થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના એ ધારાસભ્યો જેમની નવા પ્રધાનમંડળ માટે ચર્ચા ચાલી રહી છે તે કદાવર નેતાની નવા મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવે તેવી સંભાવના છે. આમાં જાતિ ફેક્ટરની સાથે સાથે આમ આદમી પાર્ટીની વધતી જતી પહોંચને અટકાવી શકે તેવા નેતાનો સમાવેશ કરવામાં આવશે, કારણ કે હવે જે મંત્રીમંડળ બનશે તે 2027 સુધી યથાવત રહેશે. જયેશ રાદડિયા, જીતુ વાઘાણી, અર્જુન મોઢવાડિયા, ઉદય કાનગડ, રીવાબા જાડેજા, મહેશ કસવાલા, કૌશિક વેકરિયા, પ્રદ્યુમ્ન વાજા, અનિરુદ્ધ દવે અને માલતી મહેશ્વરી. દક્ષિણ ગુજરાત ઝોનમાંથી વર્તમાન મંત્રીમંડળમાં 5 નેતાઓ છે, જેમાં હર્ષ સંઘવી, મુકેશ પટેલ, કુંવરજી હળપતિ, પ્રફુલ પાનસેરિયા અને કનુભાઈ દેસાઈનો સમાવેશ થાય છે. મિત્રો, હવે દક્ષિણ ગુજરાત ઝોનમાંથી કયા નેતાઓના પત્તા કપાઈ શકે છે તો કનુભાઈ દેસાઈ અને કુંવરજી હળપતિનું નામ સૌથી સામે આવી રહ્યું છે. કયા નેતાઓ રિપીટ થશે તો હર્ષ સંઘવી, પ્રફુલ પાનસેરિયા અને મુકેશ પટેલ જેવા નેતાઓ રિપીટ થઈ શકે છે. દક્ષિણ ઝોનમાંથી મિત્રો નવા ધારાસભ્યને મળી શકે છે મંત્રીમંડળમાં સ્થાન, જેમ કે જીતુ ચૌધરી, જે આદિવાસી નેતા અને નરેશ પટેલ, જે આદિવાસી નેતા છે, તેમને નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. ઉત્તર ગુજરાત ઝોનમાં વાત કરીએ તો ઋષિકેશ પટેલ, બળવંતસિંહ રાજપૂત અને ભીખુસિંહ પરમાર, જે હાલમાં મંત્રીમંડળમાં સ્થાન ધરાવે છે. તેમાં ભીખુસિંહ પરમાર એવા નેતા છે જેમનું પત્તું કપાઈ શકે છે અને ઋષિકેશ પટેલ અને બળવંતસિંહ રાજપૂત રિપીટ થઈ શકે છે. હવે વાત કરીએ કે કયા કયા નવા ચહેરાઓ મંત્રીમંડળમાં ઉમેરાય તેવી શક્યતા રહેલી છે, તો સૌથી પહેલું નામ આવે છે અલ્પેશ ઠાકોર, સીજે ચાવડા, પીસી બરડા અને મધ્ય ગુજરાત ઝોનમાંથી કુબેર ડિંડોર, બચુભાઈ ખાબડ બંને નેતાઓને ડ્રોપ કરાય તેવી શક્યતા છે. મધ્ય ગુજરાતમાંથી નવા ચહેરાઓ જેમના નામની ચર્ચા ચાલી રહી છે તો મનીષા વકીલ, બાલકૃષ્ણ શુક્લા, પંકજ દેસાઈ, નિમિષા સુથાર અને ચૈતન્ય દેસાઈ. અમદાવાદ ઝોનમાંથી જગદીશ પંચાલ, તેઓ પ્રદેશ પ્રમુખ છે એટલે મંત્રીમંડળમાંથી તેમને ડ્રોપ કરાશે. તો કયા નવા નામો પર ચર્ચા છે તો અમિત ઠાકર, હાર્દિક પટેલ, પાયલ કુકરાણી જેવા નામો સામે આવે છે. તો આ હતું મિત્રો ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ અંગેનું લેટેસ્ટ અપડેટ. આવા સમાચાર જોવા માટે અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ આગલા વિડીયોમાં. ધન્યવાદ.